એટલે મને એવું થયું કે કાલે હું મરી જાઉં તો હું કેમ કેવી રીતના મરી ગયો એની કોઈકને ખબર હોવી જોઈએ. એટલે મેં મરી જજો પણ લખતા રહેજો. પત્રકાર તરીકે આપણે એક સેલ્ફ એનાલિસિસ પણ કરતા રહેવાનું છે રોજે રોજ. મારા દાદાને કે મારા પિતાજીને કોઈ દિવસ કોઈ મુસલમાન ક્યારેય મળ્યો જ નથી. એમનું કામ એવું હતું, એમનો વ્યવસાય એવો હતો, એ અમે જે વિસ્તારમાં રહેતા હતા ત્યાં દૂર દૂર સુધી કોઈ મુસલમાન સાથે એમની નિસ્બત પડી નથી. છતાં એ એવું બોલતા કે મુસલમાનનો ભરોસો ના કરાય. આવું ઘણું બધું આપણી પાસે પડેલું છે. ઉદાહરણ રૂપે કહું, મુસલમાન છે પણ સારો માણસ છે, હા, આવું બોલીએ છીએ. એટલે શું મુસલમાન સારો ના હોય? સિંધી છે પણ પ્રમાણિક છે, એટલે સિંધી પ્રમાણિક ના હોય? આવું આપણા મનમાં ઘણું બધું પડેલું છે. આ ભૂસવાનું છે. પહેલાં તો આપણી સ્લેટ આપણે કોરી કરવાની છે, કારણ કે આપણે પત્રકાર છીએ. આપણે જે બોલીએ છીએ, આપણે જે લખીએ છીએ, આપણે જે જીવીએ છીએ એને લોકો જોતા હોય છે. એટલે આપણે એવું કોઈ કામ નહીં કરવું આપણા વ્યવહાર દ્વારા કે જેનાથી ખોટું શિક્ષણ કોઈક મેળવે. તો આ એન્કાઉન્ટરનો યુગ શરૂ થયો. મૂળ વાત ઉપર પાછો આવું. બે હજાર છ નો ગાળો હતો. મારી પાસે કેટલીક ઇન્ફોર્મેશન આવી, એમાં મેં એવું લખ્યું કે આ એન્કાઉન્ટર બનાવટી છે. પહેલી વખત બે હજાર બેથી શરૂઆત કરી હતી, બે હજાર છમાં મેં એવું લખ્યું કે આ એન્કાઉન્ટર બનાવટી છે. મને યાદ છે ત્યારે મારી, હું દિવ્ય ભાસ્કરમાં હતો, મારી એક કોલમ ચાલતી હતી જીવતી વાર્તા નામની. એટલે હું મારા ડેસ્ક ઉપર કામ કરતો હતો ને કોઈકે મારા ખભા ઉપર હાથ મૂકીને એવું કહ્યું, કેમ છે જીવતી વાર્તા? એટલે મેં પાછળ વળીને જોયું તો ડીજી વણઝારા હતા, આઈપીએસ ઓફિસર હતા. ત્યારે મારા એડિટરને મળવા આવ્યા હતા. એડિટરને મળ્યા પછી એ નીકળ્યા, એટલે મારા એડિટરે મને બોલાવ્યો અને મને એવું કહ્યું કે ડીજી વણઝારા આવ્યા હતા તારી ફરિયાદ કરવા. મેં કીધું શું ફરિયાદ છે? કે તું આ એન્કાઉન્ટરની સ્ટોરીઓ જે લખે છે એ ખોટી છે. મેં કીધું તો ડીજી વણઝારા સાબિત કરી આપે મારી સ્ટોરી ખોટી છે. તો એમણે કહ્યું કે ડીજી વણઝારાનો આરોપ એવો છે કે હું પાકિસ્તાનના ઈશારે આ પ્રકારની સ્ટોરીઓ લખું છું. મેં એવું કીધું જો મારા સંબંધ પાકિસ્તાનના લોકો સાથે હોય તો તો મને પૂરી દેવો જોઈએ જેલમાં.
છેલ્લે એ મૂળ મુદ્દા ઉપર મારા એડિટર આવ્યા ને એમણે એવું કહ્યું, મેં કીધું તમને વાંધો નહીં હોય, હું મુસલમાન નથી જોતો એને હું માણસ મરી રહ્યો છું એવું જોઉં છું, એટલે હું લખું છું. જો કે એ પછી એમણે મને સ્ટોરી લખવાની ના પાડી અને ના પાડ્યા પછી સદનસીબ ગણો કમનસીબ ગણો, એ મારું કટિંગ કોઈક માણસ સુપ્રીમ કોર્ટ લઈ જાય છે અને સુપ્રીમ કોર્ટમાં એક રીટ પિટિશન થાય છે અને રીટ પિટિશનની પહેલાં તપાસ ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ કરે છે, પછી સીબીઆઈ કરે છે અને એમાં પાંત્રીસ અધિકારી અને બે હોમ મિનિસ્ટર એરેસ્ટ થાય છે. આ ગુજરાતનો પહેલો બનાવ, આ દેશનો પહેલો બનાવ જ્યાં હત્યા કેસમાં બે હોમ મિનિસ્ટર ગુજરાત અને રાજસ્થાનના એરેસ્ટ થાય છે, ત્રણ આઈપીએસ અધિકારીઓ એરેસ્ટ થાય છે. આ બધા આઠ નવ વર્ષ જેલમાં રહ્યા, એટલે બહુ સ્વાભાવિક છે કે આ લોકો આઠ નવ વર્ષ જેલમાં રહ્યા તો મારી સામે નારાજગી હોય, એની કિંમત પણ મેં ચૂકવી. એમનો ગુસ્સો પણ વ્યાજબી છે, માણસને નવ વર્ષ જેલમાં જવું પડે. આની સાથે બે ઘટનાઓ સંકળાય. અત્યારે મેં એવું કહ્યું કે ટૂંકા રસ્તે પૈસા કમાવાનો વિચાર કાઢી નાખો, કારણ કે એ જે ટૂંકા રસ્તે આવેલો પૈસો છે ને એ તમને તો બરબાદ કરશે, તમારા તમારા પરિવારને પણ બરબાદ કરશે, કારણ કે નિશાસાનો પૈસો હોય છે અને નિશાસાનો પૈસો ઘરમાં આવ્યો તો ઘરનું ધનોત્પન્ન નીકળશે. પૈસો કમાવો, શ્રીમંત થવું કોઈ ખોટી વસ્તુ નથી, પણ પૈસો પણ સારા રસ્તે આવે એવી ઈશ્વરને પ્રાર્થના કરજો, કારણ કે ખોટા રસ્તે આવેલો પૈસો તમારા પરિવારને, તમારી નસલને બરબાદ કરી નાખશે. એટલે જ્યારે આ દોર શરૂ થયો, એક પછી એક ધરપકડો શરૂ થવા લાગી. બે હજાર દસમાં સીબીઆઈ પણ આવી, ત્યારે એક અધિકારીની ધરપકડ થઈ જાય છે અને ધરપકડ થાય છે એટલે પોલીસ ઇન્સ્પેક્ટર મને મળવા આવે છે, મને કારમાં બેસાડે છે અને મને એવું કહે છે કે પાછળ જુઓ. એટલે હું પાછળની સીટમાં જોઉં છું તો એક પ્લાસ્ટિક બેગ હતી કે આ પૈસા લઈ લો, તમે તમારું કામ પૂરું કર્યું અને હવે મોટા ભાગના લોકો જેલમાં જતા રહ્યા છે, તમે લખવાનું બંધ કરો. મારી જિંદગીનો આ બહુ નાજુક તબક્કો હતો. નાજુક તબક્કો એટલા માટે હું કહું છું કે આ દરમિયાન મારી માને કેન્સર થયેલું. ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં હું નોકરી કરતો, મારો પગાર પચાસ હજાર રૂપિયા હતો અને ત્રીસ હજાર રૂપિયા ઘરની મારી માની સારવારમાં જતા હતા. ઘર ચલાવવા માટે વીસ હજાર રૂપિયા હતા. આ વખતે મારું મન લલચાયું અને મને એવું લાગ્યું કે મારે લઈ લેવા જોઈએ, પણ જ્યારે ખોટું કરવા માંગે ત્યારે આપણને એવું છે કે કોઈક એવું કે બરાબર છે, બધા જ કરે છે, તું કરે એમાં શું વાંધો છે? એટલે જસ્ટિફાય કરવાનો પ્રયત્ન કરે છે કોઈક આપણને આવીને એવું કહે કે આ સાચું છે. એટલે મને વિચાર એવો આવ્યો કે મારી ફરિયાદ મારી પત્ની સામે કાયમ રહી કે મારી પત્ની કોઈ દિવસ ન્યૂઝપેપર અને કોઈ દિવસ મને એવું પણ નહીં કે આજે તમારી સ્ટોરી વાંચી, મજા આવી, ના આવી. એટલે મેં કીધું એને હું પૂછું એમ. એટલે ઘરે હું ગયો, મેં પૈસા લીધા નહીં ત્યારે, હું મેં કીધું હું કાલે વાત કરું છું. હું ઘરે ગયો અને મેં એને એવું કહ્યું કે માને કેન્સર છે, તને ખબર છે બહુ ખર્ચ થાય છે, તને પણ તકલીફ પડે છે ઘર ચલાવવામાં, તો હવે એક આવી ઓફર આવી છે પૈસાની, તો મારે શું કરવું જોઈએ? મને એવું હતું કે એને સોરાબુદ્દીન કોણ, ઇશરત કોણ, કશી જ ખબર નથી, શું વાંધો છે? એટલે એને મને સવાલ પૂછ્યો કે આ સોરાબુદ્દીન એટલે જેની પત્નીનું નામ કોસર, એ જ સોરાબુદ્દીન? મેં કીધું હા. મને કે આ કોસર ઉપર પોલીસ અધિકારીઓ બળાત્કાર કર્યો અને પછી એને મારી નાખી અને પછી એને સળગાવી દીધી, એ જ કોસરની તમે વાત કરો છો? મેં કીધું હા, એ જ કેસની હું વાત કરું છું. એણે એવું કીધું તો કાલે મારી ઉપર બળાત્કાર થાય, મને મારી નાખવામાં આવે અને મને સળગાવી દેવામાં આવે તો પણ તમે પૈસા લઈ લેશો ને? લઈ લેજો, મને કાપો તો લોહી ન નીકળે. આ જગતમાં જેટલા લોકો પ્રમાણિક છે ને, જેટલા લોકો જે પણ વ્યવસાયમાં હોય, પત્રકારત્વમાં નથી કહેતો, વિશ્વમાં પ્રમાણિક લોકોની સંખ્યા બહુ મોટી છે, દુર્જનોની સંખ્યા બહુ નાની છે, ગુંડાઓની સંખ્યા બહુ નાની છે, પણ આપણે સજ્જનો ચૂપ છીએ ને માટે ગુંડાઓ આપણી પર હાવી થાય છે, નહીં તો આ ગુંડાઓની ત્રેવડ નથી આપણી પર હાવી થાય. તો જે લોકો પ્રમાણિક છે આપણે એમનું સન્માન કરીએ છીએ. હું એવું કહું છું કે સન્માન કરવું હોય ને તો એ પ્રમાણિક માણસની પત્ની અને બાળકનું કરજો, કારણ કે એ લોકોને કારણે આ માણસ પ્રમાણિક છે. હું ઘરે જઉં અને મારી પત્ની કંકાસ કરે કે જો બાજુવાળા પાસે તો કેવી કાર છે, તમે તો હજી સ્કૂટર ઉપર ફરો છો, તો બસ મને કરપ્ટ થવામાં જરા સરખી વાર નહીં લાગે. આપણે બધા ગાંધીજીના વખાણ કરીએ છીએ, પણ કસ્તુરબા ના હોત ને તો ગાંધી ગાંધી ના થયા હોત. એ કસ્તુરબા મહાન સ્ત્રી હતી, માટે એને ગાંધીને થવા દીધો. તો આવી સ્થિતિમાં પણ હું પસાર થયો. એટલે પૈસાથી જ્યારે મારી વાત પૂરી ન થઈ ત્યારે એવો તબક્કો આવ્યો કે હવે આનું કામ તમામ કરો.
પણ ઈશ્વર છે, ઈશ્વર છે એટલે જ મારા મનમાં એ ભરોસો છે કે કોઈ મારી પાંચમની છઠ નહીં કરી શકે. હું એક સેકન્ડ વહેલો પણ નહીં મરું અને એક સેકન્ડ મોડો પણ નહીં મરું. હું લખીશ તો પણ વહેલો નહીં મરું અને હું નહીં લખું તો મારું આયુષ્ય સો વર્ષ નથી થવાનું. એટલે કોઈ મારો સમય બદલી શકવાનું નથી. મને ખાતરી છે મારો ઈશ્વર મારું રક્ષણ કરે છે. એક તબક્કો એવો આવ્યો, આ જ્યારે પૈસાવાળી વાત પૂરી થઈ ત્યારે એક પોરબંદરના ગેંગસ્ટરને કામ સોંપવામાં આવ્યું કે હવે આની ઉપર ટ્રક ફેરવી નાખો. ઈશ્વર મિટિંગમાં જે લોકોએ મારું મર્ડર પ્લાન કર્યું હતું એમાંથી મને કહેવા આવ્યું કે તમારું મર્ડર પ્લાન થયું છે. મને ગેંગસ્ટરનું નામ પણ આપવામાં આવ્યું. જે ગેંગસ્ટરને હું ઓળખતો હતો એ બહુ ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલો હતો. એ માણસ પોરબંદરની જેલમાં હતો. એને એવું કહેવામાં આવ્યું હતું કે રાત્રે અમે તને બહાર કાઢીશું, આનું કામ તમામ કરવાનું અને સવારે પાછું જેલમાં આવી જવાનું છે. અકસ્માતમાં આખી વાત મારી પૂરી થઈ ગઈ હોય. એ દિવસે ખરેખર મને ડર પણ લાગ્યો, ચિંતા પણ થઈ. મોડી રાત સુધી મને ઊંઘ ના આવી અને રાત્રે બે અઢી વાગ્યા હશે ત્યાં મારી પત્ની મને પૂછ્યું કે કોઈ તકલીફ છે? એટલે મને એવું થયું કે કાલે હું મરી જાઉં તો હું કેમ કેવી રીતના મરી ગયો એની કોઈકને ખબર હોવી જોઈએ. એટલે મેં એને આખી ઘટના કહી કે આવું થવાનું છે. ત્યારે એણે મને પૂછ્યું કે ખરેખર તમે લખો છો એટલે જ આ લોકો તમને મારી નાખવા માંગે છે? મેં કીધું હા. એણે મને બીજો સવાલ એવો પૂછ્યો કે કાલે તમે મરી જાઓ અને અમને શરમ આવે એવું કોઈ કારણ તો જાણવા નહીં મળે ને, મને કે તમારા બાળકોને શરમ આવે એવું તો કોઈ કારણ બહાર નહીં આવે? મેં કીધું ના. એણે કીધું મરી જજો પણ લખતા રહેજો, બાળ મોટા કરી લઈશ. મને એવું થયું કે આ હિંમત એનામાં ક્યાંથી આવતી છે કે હું લખતા લખતા મરી જાઉં એ બાળકોને મોટા કરી લેશે, એવું એણે મને કહ્યું. તો એ મારી સફરનો બહુ મોટો આધાર રહ્યો છે. પછી બે હજાર આઠમાં આ જ કારણોસર મારી ઉપર રાજદ્રોહની છ ફરિયાદો થઈ. પછી એ છ ફરિયાદો રદ પણ થઈ, પણ થઈ આ સફર ચાલતી રહી. અત્યારે જે આપણે પત્રકારત્વની જે મોટી સમસ્યા મને જે દેખાય છે ને એ એવી છે, કોઈ કે હમણાં એવું કીધું કે ગોદી મીડિયા ને ફલાણું ને ઢીકણું, હું એવું માનું છું એવું કંઈ નથી, એવું કંઈ નથી.
આપણને લાચાર કઈ વસ્તુ બનાવે છે? તો આપણને લાચાર આપણી પૈસો કમાવાની લાલસા લાચાર બનાવે છે. આપણને આપણે કંઈક ગુમાવવાની તૈયારી આપણને લાચાર બનાવે છે. અને અત્યારનો જે યુગ છે એ એવો છે કે પત્રકારોએ માનસિક ગુલામી સ્વીકારી લીધી છે. મને તમે અહીંયા બેઠા બેઠા છો ને જેટલા પત્રકારત્વ કરો છો એમાં મને એવું કહો કે ક્યારે તમને કયા રાજનેતાએ એવું કહ્યું, કયા પોલીસ અધિકારીએ એવું કહ્યું, કયા કલેક્ટરે તમને એવું કીધું કે આ લખજો ને આ ના લખજો? તમે જાતે નક્કી કરી લીધું. હું શું કામ ધારાસભ્યને નારાજ કરું, હું શું કામ કલેક્ટરને નારાજ કરું, હું શું કામ એસપીને નારાજ કરું? મેં કઈ ઝંડો પકડ્યો છે સાચું બોલવાનો? આ માનસિક ગુલામીનો યુગ છે. અને પછી આપણે બધો જ ટોપલો નરેન્દ્ર મોદી ઉપર ઠોકી દઈએ છીએ કે નરેન્દ્ર મોદી આવે એટલે આવું થયું. હા, નરેન્દ્ર મોદીને નથી ગમતું, કોઈ પણ શાસકને ન ગમે ને, એની વિરુદ્ધ લખાય, એની વિરુદ્ધ બોલાય એ ન ગમે. ઇન્દિરા ગાંધી પણ આવું જ કરતી હતી. નરેશભાઈ તો એ યુગ જોયો પણ હશે કે કટોકટીના કાળમાં અખબારોને લોકો નહોતા લખવા દેતા. તો બધું જ શાસક ઉપર ઢોળી દેવું આપણે, અને આપણે કંઈ ન કરવું, અને આપણે એવું કહેતા રહેવું કે હવે તો શું કરીએ, સરકાર ક્યાં બોલવા દે છે, તો સરકાર ક્યાં લમણે બંદૂક મૂકે છે આપણને, અને મૂકે તો પણ બોલીશું, પણ એ લમણે બંદૂક જે મુકાયેલી છે ને માનસિક બંદૂક છે જે આપણે જ મૂકેલી છે. આપણી નિયત સાફ હશે તો આપણને સરકાર નહીં રોકી શકે. પોતાને નાના ના સમજતા. તમે તમે એવું ના માનતા કે હું તો એક નાની ચેનલનો કે નાના અખબારનો પત્રકાર છું. ખાલી અત્યારે સ્થિતિ એવી થઈ છે કે નાનું અખબાર છે કે નાની ચેનલ છે તો એ દૂષણને પણ આપણે સ્વીકારી લેવું પડશે કે આપણા જ લોકોએ એ આપણા વ્યવસાયને કલંકિત કરવાનું પણ કામ કરેલું છે ને. કોઈ આપણી પર આંગળી શું કામ મૂકે? આપણે ખુદદારીથી જીવીએ ને, ઓછું હશે તો ચાલશે, ઓછામાં જીવી લઈએ ને. તો તકલીફ છે, કોઈ આપણને કોલર પકડીને તો લાવ્યું નથી. ઘણા મિત્રો એવું કહે છે કે આ આપણને તો કેટલી બધી તકલીફ છે. છે તકલીફની ના જ નથી, તકલીફ છે, પણ આપણને કોઈ કોલર પકડીને વ્યવસાયમાં નહોતું લાવ્યું કે તારે પત્રકાર થવાનું છે. આપણને લોકોની ચિંતા હતી એટલા માટે આપણે આ વ્યવસાયમાં આવ્યા છીએ. અને આ વ્યવસાયમાં આવ્યા છીએ ત્યારે માત્ર આપણે બોલીને નહીં, પણ આપણે વ્યવહારથી પણ એ કરવું પડશે. મેં તમને એવું કહ્યું હતું કે જે બે પ્રયોગો પોતાની સાથે પણ કરવા પડશે. આપણે આપણું આપણા ઘરમાં જે પ્રયોગો થશે, આપણી જાત સાથે પ્રયોગો થશે. ઉદાહરણ રૂપે કહું કે મારું લગ્ન અહીંયા ભરૂચમાં ત્રીસ વર્ષ પહેલાં થયું, ત્યારે મારી એક શરત હતી કે હું જન્માક્ષર નહીં જોઉં, હું જન્માક્ષર માગીશ નહીં. અને બીજું, હું ત્રીસ વર્ષ પહેલાં એવું કહેતો હતો કે છોકરીના બાપને શું કામ ખર્ચ કરવો પડે, આપણે કોર્ટ મેરેજ કરીશું. હું આવ્યો હતો, પચાસ લોકોને લઈને આવ્યો હતો, કોર્ટ મેરેજ રજિસ્ટ્રાર સામે સહી કરી હતી અને હું મારી પત્નીને લઈને પાછો ગયો હતો. ત્રીસ વર્ષ પહેલાં મેં રજિસ્ટર મેરેજ કર્યા હતા. એટલે આપણે બોલીએ છીએ એવું આપણું જીવન તો હોવું જોઈએ. બે હજાર પંદરમાં આજે પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું, ત્યારે હું અમદાવાદના નારાયણપુરા વિસ્તારમાં રહું છું, ત્યાંથી રેલી નીકળી હાર્દિક પટેલની, અને એ રેલી પસાર થઈ ગઈ એટલે અમે બધા જોતા હતા, હું, મારી પત્ની, મારો દીકરો. મારો દીકરો ત્યારે કોલેજમાં અભ્યાસ કરતો હતો. એટલે એણે મને રેલી નીકળી ગયા પછી એવું પૂછ્યું કે તમે ક્યાં સુધી આ લોકોને અનામત આપશો? કારણ કે હું અનામત તરફી માણસ છું, મારો મત એને ખબર છે. હું એવું માનું છું કે અનામત જરૂરી છે. હું જન્મે મહારાષ્ટ્રીયન બ્રાહ્મણ છું, પણ હું માનું છું. એટલે મેં દલીલો આપી એને. એ મારો દીકરો ઝેવિયર્સમાં ભણ્યો, એટલે મેં એને એવું પૂછ્યું કે તું ઝેવિયર્સમાં ભણ્યો એવી ઝેવિયર્સ બનાસકાંઠાના સમીમાં કે ડાંગમાં છે? તો કે ના. અલગ અલગ કારણો આપ્યા, અલગ અલગ તર્કો આપ્યા. કારણ કે અહીંયા આપણને છે ને અનામત વિશે પણ આપણે અભ્યાસ નથી કરતા. મેં તમને કહ્યું ને કે પાંત્રીસ ટકા વાળો ડૉક્ટર થઈ જાય એવું આપણે કહીએ છીએ, પણ પંચાવન ટકા વગર તો મેડિકલનું ફોર્મ. મેં એ વર્ષે બે હજાર પંદરમાં કોલેજમાં જે એડમિશન થયા હતા એના કટઓફ હતા એ મારા દીકરાને બતાવ્યા. તો છેલ્લું કટઓફ હતું એ ત્ર્યાસી ટકા હતું. તો કેવી રીતના કોઈ માણસ પંચાવન પાંત્રીસ ટકા વાળો ડૉક્ટર થઈ જાય? એ શક્ય જ નથી. આટલું બધું કીધા પછી પણ મને ખબર નહોતી કે એ મારી અનામત આપવી જોઈએ એ વાત સાથે સંમત કેટલો થશે. તરત જ ગણેશ ચતુર્થી આવતી હતી, મારી ઘરે ગણપતિ સ્થાપન થાય છે. ગણપતિ સ્થાપન થાય એટલે બ્રાહ્મણ આવે, ગણપતિનું સ્થાપન કરે. એટલે મેં એને એવું પૂછ્યું કે બધા જ હતા, મેં બધાને પૂછ્યું કે તમને એવું લાગે છે ને કે અનામત તમે તો જાતપાતમાં માનતા નથી, તમને કોઈ ફેર પડતો નથી? તો કે ના. તો મેં કીધું આ વખતે આપણી ત્યાં ગણેશ સ્થાપન બ્રાહ્મણ નહીં, આપણી ત્યાં દલિત માણસ ગણેશ સ્થાપન કરવા આવશે. અને દલિત એટલે માત્ર દલિત કુળમાં જન્મેલો નહીં, આપણી સોસાયટીમાં જે સફાઈ કરે છે એ સફાઈ કામદાર આપણી ત્યાં ગણેશનું સ્થાપન કરશે. અને જેમ બ્રાહ્મણને બેસાડી ચાંદલો કરી આપણે એની પૂજન કરીએ છીએ, એને દક્ષિણા આપીએ છીએ, એને જમાડીએ છીએ, એ બધું જ એ દલિત સફાઈ કામદાર સાથે થશે. અને મેં એવું કર્યું. તો એ કરવું પડશે. આપણે આપણા મનમાં કોઈ મુસલમાન છે, હું હિન્દુ છું, તો શું ફેર પડે છે? એ એટલું જ શ્વાસ લેવા જેટલું સહજ છે. હું શ્વાસ લઉં છું અત્યારે, નરેશભાઈ શ્વાસ લે છે, તો એમનો શ્વાસ એ લે છે, હું શ્વાસ લઉં છું, ખબર નથી પડતી ને. પણ એટલું કે મારી પ્રાર્થના અને મુસલમાનની નમાઝ એ વ્યક્તિગત બાબત છે. આ આજે અત્યારનો માહોલ ઊભો થયો છે ને, માહોલમાં આપણે ન ખેંચાઈ જવું જોઈએ, કારણ કે લોકો આપણને જુએ છે અને આપણે એનો હિસ્સો બનતા જઈએ છીએ. એટલે હું જ્યારે આ પ્રકારની વાત કરું છું ત્યારે કેટલાક લોકો કોમેન્ટ બોક્સમાં ગાળો પણ લખે છે અને કોઈક લોકો એવું પણ લખે છે કે તારી દીકરી મુસલમાનને પરણાવજે. ત્યારે હું કહું છું કે મારી દીકરી કોઈ મુસલમાનને પ્રેમ કરતી હશે તો ચોક્કસ પરણાવીશ, એક એટલી પણ મારામાં હિંમત છે. તો એ કહેવું પણ પડશે, અને ખાલી કહેવું નહીં, જે બોલો છો એવું કરજો. હું એટલે હું અચૂક લગ્ન કરાવીશ, જરાય પાછી પાની નહીં કરું. એ મુસલમાન હોય, એ દલિત હોય, એ ક્ષત્રિય હોય, એ બ્રાહ્મણ હોય, પણ એ સારો માણસ હોય એ બહુ અગત્યનું છે. અને પત્રકારત્વમાં પણ એક ખોટ છે. અહીંયા પત્રકારો બહુ છે, પણ અહીંયા સારા માણસની ખોટ છે. આપણે ઉત્તમ પત્રકાર થઈએ પણ આપણે માણસ તરીકે નકામા હોઈએ તો શું કરવાનું? ધૂળ પડે આપણા પત્રકારત્વ ઉપર જો આપણે સારો માણસ ન થઈ શકીએ તો. તો સારો માણસ થવાની પ્રક્રિયા રોજ આપણે કરવાની છે. ભૂલ થશે, મારાથી પણ થાય છે, તમારાથી પણ થશે, પણ એ રોજ નાનપણની અંદર જેમ પેન્સિલથી લખતા ને સાથે રબર રાખતા, ચેકી નાખતા, ભૂસી નાખતા, એવી રીતના ભૂસવું પડશે. આપણી ભૂલો આપણે જ સુધારવી પડશે. તો આ રીતના અમે પત્રકારત્વ કરીએ છીએ. navajivannews, નવજીવન ન્યૂઝની શરૂઆત કેવી રીતના થઈ એ પણ હું તમને એક નાનકડી વાત કરી દઉં કે આપણે સરકારે શું કરવું જોઈએ, મુખ્યમંત્રીએ શું કરવું જોઈએ, એવું તો આપણે બહુ બધું સલાહ આપતા હોઈએ છીએ. કારણ કે આપણે પાનના ગલ્લા ઉપર ઊભા રહીને એવું કહીએ છીએ કે નિર્મલા સીતારામે બજેટ આવું કર્યું હોત તો વધારે સારું હતું, પછી આપણા ઘરનું બજેટ ભલે ફેલ થઈ જતું હોય. તો આવી બધી ચર્ચાઓ આપણે કરતા હોઈએ છીએ. બે હજાર ચૌદનો ગાળો એવો હતો જ્યારે હું દિવ્ય ભાસ્કર અમદાવાદમાં ચીફ રિપોર્ટર તરીકે નોકરી કરતો હતો. ત્યારે એક મજેઠિયા પગાર પંચ આવ્યો. અમારા કોઈક સાથી પણ છે અહીંયા ભરૂચમાં, વિકી જોશી. ત્યારે બધા મિત્રો મારી પાસે આવ્યા ને એવું કહ્યું કે ભાઈ, આ મજેઠિયા પગાર પંચ આવ્યું છે, જે આપણને લાગુ પડવું જોઈએ પણ પડતું નથી. એટલે બધાના પગાર ચેક કર્યા ત્યારે બધાનો જ પગાર, બધા પત્રકારોનો પગાર મજેઠિયા પગાર પંચ કરતાં ઓછો હતો અને મારો પગાર મજેઠિયા પગાર પંચ કરતાં ડબલ હતો. એટલે મારો પગાર એંસી હજાર હોવો જોઈએ, એની જગ્યાએ દોઢ લાખ રૂપિયા હતો. એટલે મેં એ વિશે રજૂઆત કરી. એટલે મને કંપની દ્વારા એવું પૂછવામાં આવ્યું કે તમે યુનિયન લીડર છો? મેં કીધું ના, હું યુનિયન લીડર નથી, પણ આપણે ઘણા બધાના પગાર વિશે વાત કરીએ તો આપણા કર્મચારીઓના પગાર વિશે પણ વાત કરીએ. પછી એ લડાઈ બહુ લાંબી ચાલી, મારી બદલી ઝારખંડ કરી દેવામાં આવી અને એક સમય એવો આવ્યો કે અખબારોએ, ગુજરાતના બધા જ અખબારોએ મારા માટે દરવાજા બંધ કરી દીધા. પણ એક અંધારું થાય ત્યારે અજવાળું આવતું હોય છે, અજવાળું આવ્યું. અને બે હજાર સોળથી હું નવજીવન ટ્રસ્ટ, જે ગાંધીજીએ શરૂ કર્યું, ઓગણીસો ઓગણીસમાં ગાંધીજીએ શરૂ કરેલું નવજીવન ટ્રસ્ટ છે, નવજીવન અખબાર હતું, એની સાથે જોડાયો. અત્યારે હું navajivannews ચલાવું છું, નવજીવનમાં પત્રકારત્વ ભણાવું છું. અને સાબરમતી જેલ એક એવી જેલ છે ભારતની, ત્યાં પહેલી જેલ છે કે જ્યાં પત્રકારત્વ કેદીઓ ભણે છે અને જે કેદીઓ ત્યાં પત્રકારત્વ ભણીને બહાર નીકળે છે એ પાછા ક્યાંક આપણી વચ્ચે ગોઠવાઈ જાય છે, એવી વ્યવસ્થા છે. એટલે આપણે પત્રકારત્વમાં આ કામ તો કરીએ છીએ ને બીજું જે કરવાનું છે ખાસ કે સંવાદ પણ કરવાનો છે. આપણે કોઈને પાડી નાખો, તોડી નાખો, બતાડી દો એ નથી કરવાનું. એ પણ કરવાનું છે, એ પણ એક ભાગ છે. પણ જો સ્ટોરી લખવા કરતાં તમારા ફોનથી કોઈ વ્યક્તિનું, કોઈ તકલીફમાં આવેલા માણસનું કામ થતું હોય તો ફોન કરવો અને એનું કામ પતતું હોય, અને આવું કરશો ને તો સાંજે સરસ ઊંઘ આવશે. કોઈ એવું પૂછે છે કે નરેન્દ્રભાઈ કે અમિત શાહ કે ભૂપેન્દ્રભાઈ સાથે તમારે ઝઘડો છે, તો હું કહું છું ના, અમારે કોઈ સાત બારના ઉતારામાં કોમન નામ નથી અને અમારા ખેતરના શેઢા પણ કે નજીક નજીકથી પસાર થતા નથી.
રાહુલ ગાંધી જલ્દી સત્તામાં આવે તો એને ગાળ દેવાની તક મળે એની રાહ જોઉં છું. પણ કોંગ્રેસ પણ નબળી છે કે એને સત્તામાં આવવાની કોઈ ઉતાવળ પણ નથી. તો ઠીક છે, આપણે આપણું કામ કરતા રહીશું અને આપણે કંઈ વિશ્વના એવા અલૌકિક લોકો નથી કે આપણે નહીં હોઈએ તો બધું અટકી જશે. પણ જ્યાં સુધી આપણે છીએ ત્યાં સુધી સરસ રમીએ આ મેદાનમાં, સારા માણસ થઈએ. સારા પત્રકાર ન થવાય તો કોઈ વાંધો નહીં, માફ છે. કારણ કે બધા જ કંઈ સચિન તેંડુલકર નથી થઈ શકતા ને. કોઈ ગ્રાઉન્ડ ઉપર પેલું રોલર ફેરવનારો પણ હોય છે, કોઈ એ ગ્રાઉન્ડની લોન કાપનારો પણ હોય છે. તો બધા જ ક્રિકેટ સાથે સંકળાયા છે એવું કહેવાય. એટલે આપણે ઉત્તમ પત્રકાર ન થઈ શકીએ તો કોઈ વાંધો નહીં, પણ સારા માણસ થવાનો અફસોસ તો આપણને રહેવો જ જોઈએ કે અહીંયા મારી ચૂક થઈ, અહીંયા હું સારો ન થઈ શક્યો. તો બસ એ શુભેચ્છા છે. તમારો કોઈ સવાલ હોય તો એની વાત કરીશું.